વાળ્યું અને ઝીણ ઝીણ જુજવ્યું, પછી જેડા ને જેડા માનવી હેડી ને હેડી વાતડ્યું. જેવો માણસ મળે એવી વાત થાય, જેવો વર્ગ મળે એવું અહીંથી બોલાય પીરહાય. કારણ કે પેલો મેં વર્યો હોય અને નદી હારોખથી મેં આવી ગયો હોય પેલો, અને પછી નદી નીકળી હોય, એમાં ખેડૂતનો દીકરો હમો મળે ને કોઈ માણસ પૂછે કેવો મેં વર્યો તો ઢેફા ભાંગી નાખે એવો, કારણ કે એને એવું જ દેખાય, એનો વિષય રહ્યો. એમાં દરબારનો દીકરો સામો મળે ને એને કોઈ પૂછે કેવો મેરો, એક ઘન બે કટકા, કારણ કે એને વરેલું છે. પ્રજાપતિનો દીકરો સામો મળે એમ કે કેવો, અરે ગારો કરી નાખ્યો આજ તો. એમ જે જેવો માણસ એવી વાત થાય. કારણ કે વાત મરમની, આડાઈસ ધર્મની, સત્તા ગરમની, દુકાનદારી નરમની અને દલાલી બે હરમની. બે હરમ એટલે આમ નહીં હોય, પણ બે કોરથી લઈ લેવાના એમ, બે એટલે બે હરમ, ઓમ નહીં એમ. અવળી નોંધ ન લેતા, કારણ કે એમાં હરમ ન હાલે એમ. કહેવાનો મતલબ જેમાંથી કાંઈક મર્મ નીકળે એને જ વાત કહેવાય. એવી એક નાનકડી વાત કરી અને પછી મને કીધું અમારા કાકા છે, મેં કીધું તો તો ઘડીક બેહાડવા આવે, બીજા હોત તો હું રજૂ કરી દેત, પણ હવે એને ઘડીક બેહાડવા, કારણ કે હજી એક વાત મારે કરવી છે. નારણ સુથાર અગિયારી ગામની એક નાનકડી વાત કરી અને પછી તમને રજૂ કરી દઉં. પણ એ પેલા જો વાત કેને કહેવાય, એક બાત કહન કી અરે એક કહન કી નાઈ, અહીં તો ફૂકે અગ્નિ જલે ને ફૂકે દીપ બુજાય. ફૂક એક જ મોઢામાંથી નીકળે પણ દીવાન મારો ઠરી જાય અને દેવતા હોય ને ધક ધક તો એમાં મારો તો તાપ થાય. એમ વાત ડાયો માણસ વાત લઈને ગયો હોય તો હાથ પેઢીના વેર હોય એને ભૂલાવીને સાપાઈને આવતો રહીએ, અને કોઈ એવો મૂર્ખો ગયો હોય તો પાછા ઊભા કરીને આવે, ન હોય એવા. વાત એક જ હોય. આનંદ કે કર માણદાન માણહે માણહે ફેર, એક લાખું દેતા ન મળે ને બીજા ત્રાંબિયાના તેર. હા, પ્રિય બોલવું, સજનતા, દાતારી, સુરપંથ, આ બધું અભ્યાસ ના મળ્યા તો બિના કૃપા ભગવંત. આ બધું અભ્યાસ કરી ન મળે. એક તો પ્રિય બોલવું, સારું બોલવું ને એ જ બહુ વહેમું. ન કે એક જણો નિમાણો થઈને બેઠો હતો ને બધા એના મિત્રોએ કીધું કેમ નિમાણો થઈને બેઠો, હું કરું તમે મને ક્યાંય લઈ ન જાવ, કે તારી જીભ કવાડે કાપા જાવી તને લઈ ક્યાં જાવો એમ, કે બોલો તમારા પેટનો ક્યાંક લઈ જાવ એમ. હવે એ જાતા હતા ખરખરે, એમાં બધા ખરખરો કરતા હતા ને એમાં કીધું કેમ બાપા ગુજરી ગયા? કાંઈ નહીં, માંદા હતા? કાંઈ માંદા નહોતા. વાડીએ આવ્યા, આટો માર્યો, ઢોરનો નીણ નાખી, વાવીને કાંઠે કૂવામાં કેટલું પાણી છે જોવા ગયા ને એમાં નવી પટ્ટીના સંપલથી પગ લેપટો હવેમાં પડી ગયા. ત્યાં ઓલો બોલો કે તો ગાસ તો ગયો હે ને.
ઓલા એ બેહણામાં માર્યો, બેહણામાં કહેવાનો મારો મતલબ નો આવડે ને આખી જિંદગી નો આવડે. પ્રિય બોલવું, સજનતા, સજન થવું ને એ બહુ વહેમું. હા, સજનદારી, સમજદારી અને સજનતા આ બે હાટે ને વેસાતા હોત તો ધોળત લેવા ધનપતિ પછી નાણું ખર્ચી નટવર. આ લાખણજીભાઈ નો દુહો. આ બે જો એમ કહે છે કે વેસાતા મળતા હોત ને તો આ કરોડપતિના તે ઉભા વાળા ખડી ન ખડતા, આપણા હાથમાં ન આવવા દે. પણ લોહીમાં જેણે શીખવેલું ભલા માણા હે. નિજ ભૂત સોતે બાલ પાલને મેં રઘુનાથ કે ગાયન ગાવતી હતી, કહીં જ્ઞાન ગીતા સમજાવતી હતી, ભાઈ મોત કા સાથ ભૂલાવતી હતી, તલવાર ધરી રણ જુજને કારણ દાવકા પાઠ પઢાવતી હતી, ઈ ઘર અંબિકાથી રણ કાલિકાથી સો હિન્દ કી રાજપૂતાનિયાથી. આ જેને ધાવણમાં શીખવે ને ઘણા એમ કે હાડા પાડોમાં રહેવા જાય સારા સંસ્કાર આવે, હારા પાડોમાં રહેવા જાય તો સારા સંસ્કાર આવે. ક્યાંય લખી નથી દીધું. શંકર બાપાના પાડોમાં ભૂતળા રહેતા હતા, એકેય થયો ગણે જેવો? ભૂતના ભૂત જ થાય તો માવતર ના હોય ને તો આવે ભલામણ, બાકી ન આવે. હા, ચાર પેઢીના પૂન ફેરા થાય ને એક દાતાર જન્મે. આ બધી પેઢીની કમાઈ જોઈ. ચાર પેઢીના પૂન ફેરા થાય ને એક દાતાર જન્મે, સાત પેઢીના પૂન ફેરા થાય ને એક સંત જન્મે સુપાત્ર, અને 101 પેઢીના પૂન ફેરા થાય ને ત્યારે કોઈ એમ કહે છે કે વિશ્વકર્મા, કોઈ એમ છે કે દ્વારકાધીશ જેવો એમ કહેવાય છે કે અવતાર આવે, બાકી ન આવે. હા, માડી તારા કેટલા જન્મની કમાણી નંદરાણી તારા આંગણા. એટલે પેઢીઓના પુણ્ય વગર ભેરો ન થાય. સજનતા, હારું થાવું નહીં બહુ વહેમું. દાતારી, હા, દાતાર થાવું વહેમું. અને તમે ઢોંગથી બધુંય કરી શકો, ઢોંગથી ધોતિયા પહેરી હગાય, ઢોંગથી આ માળા કરી હગાય, ઢોંગથી એમ કહેવાય છે કે જપ કરી હગાય, પણ એક જ વસ્તુ એવી છે કે જે દેવું પડે, દેવું પડે ને દેવું પડે, એ દાતારી આમાં ન હાલે. ઓલી દીકરી અહીં કેટલી વાર આવી, એની ખાનદાની કેવી સાહેબ, મને તો એ વિચાર થતો હતો કે એની એક પણ રૂપિયો હેઠેથી ન લીધો આમ, નકર છોકરા હોય સહજ ભાવે આમ લઈ લે ને આમ નાખી દે. હું ગાઈડ નો ઓલા પરબારવા આનંદ ભૈયા કરતો હતો આમ, પણ એની એક રૂપિયો ન લીધો. પરબારવા આનંદ ભૈયા હું બેઠો બેઠો એના માથે ઓલું કરતો હતો. કહેવાનો મારો મતલબ દાતારી અને સુરપંથ. હા, એક જણો ધીંગાણામાં ગયો હતો ને ધોડીને પાછો વયો આવ્યો. એટલે એને બધાએ કીધું કેમ ધોડીને વયો હોય ને ઘરના કીધું કે ન્યા તો હાવ હાસવાય જ બાત હોય, ન્યા તો હાસવાય જ બાત હોય, ન્યા થોડો તો સપ્તાહ ભરો કે તાર હામિયા કરે. આ બધું અભ્યાસે ના મળ્યા બિના કૃપા ભગવંત. હા, જનની જણતો ભગત જણજે, કાં દાતાર અને કાં સુરવીર, નહીતર રેજે વાંજણી તારું મત ગુમાવીશ નૂર. હે માં, આ ત્રણને જન્મ દે ને તો જ એમ કહેવાય છે કે 9 મહિનાનો ભાર વેઠજે, બાકી નહીં. કારણ કે ભગત બાપુ એમ કહેતા કે બાળક જન્મે ને એટલે માની 5 વર્ષની આવડતા ઓછી કરતું આવે, એટલી તકલીફ પડે. 5 વર્ષની આવડતા બાળક ઓછું કરતું આવે. કહેવાનો મારો મતલબ તો ખાલે ખાલી પગથિયો જાણી એમ કહેવાય છે કે શરીર એવું કંઈ નહીં, પણ જે કંઈક નામ રાખે, જે કંઈક એમ કહે છે કીર્તિ રાખે. હા, દીકરો દેતો એવો દેજે કે નવ ખૂંટની મેલ પર નામ રાખે. અને કેવા નામ સાહેબ, એક વાત કરી અને પછી પાછા રજૂ કરી દઉં, કારણ કે આ તો હાલે હાસ્ય રસે કરી શકું એવું કંઈ નથી. હા, સંત સપૂતને તુંબડા ત્રણેયનો એક સ્વભાવ, એ તારે પણ બોળે નહીં, એને તારા ઉપરનો ભાવ. હારો સંત તારી દે એમાં ના નહીં, પણ સુપાત્ર સંત હોવો જોઈએ, નક બગાડે એને બાવા કહેવાય. હા, એક બાપુને મેં કીધું, બાપુ સીતારામ, મને તુમ સંસાર ઇસ બાત મેં ન સમજો, પણ તને લગ્ન કરવાની કીની ના પાડી, તારી કઈ હગાઈ અમે તોડી આવ્યા તું ઈ કે. એટલે આ બધા ઓલા કે ગોળી કે એ ન કહેવાય. એક જણો નતો, બે માણસ બાંધતા હતા, બે માણસ, અને એમાં એમ કહેવાય છે કે એ બાંધતા બાંધતા એક જણો ત્યાંથી કોક ભગવા પહેરતા જ પહેરાઈ ગયા, પણ પછી એને એમ થયું કે આ બધું ખોટું થયું, કારણ કે એ તો અંદરથી આવે. સંત છે એ જન્મે, કવિ છે એ જન્મે, આ બધા બનાતું નથી. એમ કોક બની ગયેલો, સમજાણું, ભગવા પહેરી લીધા, કામનો બાવો. કેવો ખેડૂનો દીકરો એમ કહેવાય છે, કેવો બાવો એની વાત કરો છો, યાદ આવી ગઈ વાત. એ એમ કહેવાય છે કે ભાદરવા મહિનામાં બાજરામાં પંખી ઉડાડે અને એમાં ત્યાંથી સાધુની જમાત નીકળી, એટલે માંડ્યું એમ કહે છે કે મોઢામાં પાણી આવે, આહા, આ એમ કહે છે કે પટેલું ગામ અહીં લાડવા દેહે, અને આ તડકા ભાદરવાના સીતરા નક્ષત્ર ની તો જેને ઉડાડ્યા હોય એને ખબર હોય. આ એમ કહે છે કે માથા કરવી એટલે હાલો નાના ફેરા ભૈયા જાય, અને વયો ગયો. અને કેવા ખબર, એક જણો આમ જમાઈ જમતી હતી ને એટલે એક જણો ગામમાં વર્તી ગયો, એટલે તું તો અમારા ગામનો હોમલો કે નહીં? તઈ બોલો બોલો કે આ બધા બેઠા ને હોમલા છે, કેમ કઈ કાઢ લેવાનું નથી. કહેવાનો મારો મતલબ એવો એમ કહે છે કે નીકળી ગયો. અને હવે જમાયતમાં લાકડા લેવા, બાટી બનાવવી, આ બધું કામ તો કરવું પડે ને. તે કામનો આરુહોડો નો પડ્યો ત્યાંથી નોખો પ્રાહલા જેવું નાનકડું ગામ, હનુમાનનું ડેરું, અને ન્યા આવીને એટલું કીધું કે અહીં કોઈ ન હોય તો મારે પાઠ પૂજન કે કઈ વાંધો નહીં, એમાં શું વાંધો, એ ન્યા રહ્યા. એમાં ગામના ભેરા થઈને એમ કહે છે કે નાનું ઓવડી જેમ કરી દીધું. એમાં કે ગઢાણ જગ્યા પડી, એટલે હવે ટ્રેક્ટર તો ગામો ગામ થઈ ગયા, એટલે બધા ખેડૂ ભેરા થયા અને કીધું કે આ જગ્યા થોડી ખેડી નાખીએ, ખેડી નાખો. બાજરો ઉડાડતો હતો ત્યાંથી નીકળો. ઓલી બાઈ કીધું ક્યાં જા? કે મેં તો ગિરનાર મેં સલા જાઉંગા. તો કે આ છોકરાઓનું? તો કે સૈયા ભાઈ વૈયા ઉડાડ તારા સૈયા, મેં તો ગિરનાર મેં સલા જાઉંગા. એ હિન્દી ઉપાડીને પ્રાહલા જેવા ગામમાં હનુમાન ડેરને એમ કહે છે કે પૂજા કરતો હતો, અને ન્યાય ગઢાણ ખેડવાળા ટ્રેક્ટર ગઢાણ ખેડી નાખ્યું, ખેતર બનાવ્યું. એમાં બરોબર મેં થયો, અહાડ જામ્યો, બાજરો વાવ્યો. ગામના કીધું કે બાજરો વાવી કે વાવો, અને બાજરાને પાણી ગામના વારી ગયા. પછી બાજરો બરોબર એમ કહે છે કે નિઘલ પોટ આવ્યો ને પછી એટલું કીધું કે હવે પંખી ઉડવાનો ટાણો અમાર પાસે તમે ઉડાડો થાય. અને ભાઈ એમ કહે છે કે બાપુ ધોતિયાની આટી નાખી અને મહાત્મા છેડા માથડે બે ઘા કર્યા. ઓલી બાઈ ઘરઘીની જ ગામમાં આવી હતી. એને એમ થયું કે આ તો મારા પૂઈન, આ મારા મોરાકતના ખારાકતના કારાકતના જે કયો આ તો મારા ઈ. અને ત્યારે એટલું કીધું કે ભાઈ ગયા તારે પંખી જ ઉડાડવા હોત તો વાં એમ કહે છે કે પસાવી ઘા મૂકી અને 5 વીઘા મુકાઈ મર્યો મન ઘર ગાવી છોકર રખડ્યા, તારે આજ કરવું હોત તો વાં કર્યું હોત તો હું વાંધો હતો, રોટલા ટીપીને તો દેતી હતી.
એવું કહેવાનો મારો મતલબ સંત સપૂતને તુંબડા. હા, સંતની સાહેબ આખી વ્યાખ્યા અલગ છે. મેં આગળ જે સંત કીધો, એક બોલ્યો તો તાત મિલે પુની માત મિલે બોલ્યો તો એને સંત કહેવાય. સપૂત દીકરા એ ચાર પ્રકારના થાય, દીકરો, પુત્ર, છોકરો અને ગગો. બાપનો દીવા રહીને દીકરો કહેવાય. પુ નામના નરકમાંથી પિતૃનો ઉદ્ધાર કરે. દાખલા તરીકે એકણ કટકો હાડલો જોતટ ગંગામાં જાય, માનવિયા કુડમાય, કોઈતની ભૂતનો હરજે ભાગીરથી. આવો એમ કહેવાય છે, કોઈ આવે એને પુત્ર કહેવાય. પછી છોકરો, બાપની આબરૂ માથે જથ્થાબંધ પાણી ફેરીને વયો જાય એને છોકરો કહેવાય. અને સેલો ગગો, ગગો કીને કહેવાય? આવું કંઈક કાર્ય હોય ને એમ કંઈક ફાળામાં કંઈક લખાવ ઊભો રહ્યો, હું મારા બાઈને પૂછી આવું, હવે આને ગગો કહેવાય. ગગાન માથે હિંગડા ન હોય ક્યાંય. કહેવાનો મારો મતલબ સંત સપૂતને તુંબડા, તુંબડોય તારી દે પણ તુંબડામાં તળ ન હોવી જોઈએ, યાદ રાખવાનું. તુંબડાના ડૂબાડ્યા પછી કોઈ તરે નહીં. સંત સપૂતને તુંબડા ત્રણેયનો એક સ્વભાવ, તારે પણ બોળે નહીં અને તારા ઉપરનો ભાવ. એમ સજન થવું બહુ અઘરું. એવું એક એમ કહે છે કે ભાવનગરની બાજુમાં અગિયારી ગામ, ભવની ભેટ નામનો પુસ્તક છે. પિંગળસિંહ બાપુ મેઘાણંદ ગઢવી સતરાવા, હાલ જામનગર. અને પિંગલસિંહ બાપુ ત્રણ મહાન થયા. તમને કહી દઉં, નકર આમાં બધા ફેરફાર એવા થઈ જાય કે આ પિંગલસિંહ બાપુનું નામ લઈએ એટલે ભાવનગર રાજકવિ પિંગલસિંહ બાપુ મહાન. પ્રોણા પાવાનું, ગુણગાવાનું, ખવડાવીને ખાવાનું, આ બધું ભાવનગરના જે રાજકવિ હતા એ પિંગલસિંહ બાપુ. હું જે વાત કરું છું એ સતરાવા પિંગલસિંહ બાપુ. કોણ પિંગલસિંહ બાપુ? તમે ભીખુદાનભાઈ એક કવિતા એની બહુ બોલ્યા, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. આના રસયિતા પિંગલસિંહ બાપુ, મેરુભા બાપુ, આ બધા ભાઈઓ પિંગલસિંહ મેઘાણંદ. એક પિંગલસિંહ બાપુ બાલિયા થયા. પરણાવવા બે પુત્ર પુત્રી વિશ્વના વ્યવહારથી, વેવાય મળતા સુખ વધે ત્રિલોકના તહેવારથી. એમાંય જો ક્લેશ થાય તો કામકારો કેરશે, અહીં મૂરખ સંબંધી જો મળે તો જગતના સુખ ઝેરશે. આ પિંગલસિંહ બાપુ બાલિયા આંબલિયાળા ભાવનગરની બાજુમાં. એમાં હું જે વાત કરું છું ને ભવની ભેટ નામના ગ્રંથની, પિંગલસિંહ બાપુ મેઘાણંદ ગઢવી સતરાવા, એમને આ પ્રસંગ લખ્યો છે. ભાવનગરની બાજુમાં અગિયારી ગામ, અને ત્યાં નારણ હુતાર કરીને એક એમ છે ભોળાનાથનો ભગત, અને એને જીવનમાં એવો નિયમ લીધેલો કે એક એક રૂપિયો કરી અને બધા ભેરા કરવા. અમુક વર્ષો પછી એમ કહે છે કે થયા એટલે 20,000 રૂપિયા ભેરા થયા. અને રામસંગ બાપુ ગામના દરબાર, એટલે રામસંગ બાપુ દરબારને એને કીધું કે બાપુ મને ક્યાં ખારી જગ્યા આપો ને તો મારે એક ભોળાનાથનું મંદિર બનાવવું. આ તમારા ઉપર ભોળાનાથની કેવી કૃપા હોય એની હું વાત કરું. અહીંયા મેં વાત કરી એ એવી હોય અને આ વાત એ અદ્ભુત છે. અને ત્યારે એટલું કીધું કે ભગત તમે જો એમ કહેશો કે મંદિર બંધાવતા હોય ને તો તમારા માટે કંઈ એવું ન હોય, તમને મજા આવે ત્યાં. અને સાહેબ ગામના એમ કહેવાય છે કે અગિયારી ગામના મંદિર બંધાયું, સારી જગ્યા ગોતી અને નામ રાખ્યું નારાયણેશ્વર મહાદેવ.
કારણ કે નારણ હુતાર નામ નારાયણેશ્વર મહાદેવ. અહીંયા નારાયણ બાપા આપણા, અહીંયા નારાયણ બાપા જે હતા એ હુતાર, નારાયણેશ્વર મહાદેવ. એમાં એમ કહેવાય છે કે અમુક સમય પછી ભાવનગરના રાજકવિ પિંગલસિંહ બાપુ પાતાભાઈ નરેલા ભાવનગરથી અગિયારી મહેમાન થયા અને એને કીધું કે મારે ગૌધલીનો સમય થયો, એટલે કે ગાયો જે શરીર પાસે આવતી હોય ને દિયાથમાં ટાણું, એને ગૌધલીનું ટાણું કહેવાય. મારે એમ કહેવાય છે કે ભોળાનાથના દર્શન કરવાનો નિયમ છે. અને ત્યારે એટલું કીધું કે હાલો અમારે ગામમાં બહુ સારું મંદિર છે. અને ત્યાં આવ્યા, નારાયણેશ્વર મહાદેવના એમ કે દર્શન કર્યા. આદિ શિવ ઓમકાર ભજન હરત પાપ ભાર, નિરંજન નિરાકાર ઈશ્વર નામી દાયકનું નિધિદ્વાર, ઓપત મહિયા મહિમા અપાર, સંજર સરસન સંસાર સાગર શંકર સ્વામી, ગહરી જીત વહદ ગંગ પાપ હરત જલતરંગ યુમિયા યર ધંગ યંગ કેપયહારી, સુંદર મૂર્તિ સમ્રાટ હરદમ જુગ જોડી હાથ ભજહુ મન ભીમનાથ શંકર ભારી. એમ કહે છે કે મહાદેવના દર્શન કરી અને એટલું કીધું કે બાપુ મંદિર બહુ સારું બનાવ્યું. એટલે દરબારે એટલું કીધું કે વાત સાચી, પણ મંદિર તો મેં નથી બનાવ્યું. કે તો કે અમારા ગામના એક નારાયણ હુતાર હતા ને એને આ મંદિર બનાવ્યું. કે હોય નહીં? કે હા, કે એને 20,000 રૂપિયા ભેરા કર્યા હતા પોતાની આવકની કમાણીમાંથી અને એને આ મંદિર બંધ થયું, તો હુતારને મારે મળવું. અને સાહેબ એમ કહે છે કે ભાવનગરનો રાજકવિ એક હુતારને મળવા માટે એમ કહે છે કે આમ બેઠા અને આમથી એમ કહે છે કે ભગતની ઉંમર થઈ ગયેલી અને આવ્યા નારાયણ બાપા અને આવીને ભેટી પેડાને એટલું કીધું કે ભગત બહુ સારું કામ કર્યું હો. અને ત્યારે એક વિવેક રાખવો, જો વિવેક હોવો જોઈએ ભાષામાં, ન વિવેક ન હોય તો શું થાય? બધી ભાષા જાણતો અને તનમાં ત્રિકાળી જ્ઞાન, વિવેક વિનાનો વિદ્વાની કહેવાય ઘુવડ કાનિયા. ઘુવડને ઘણી આવડતી હોય પણ વિવેક જેવું કંઈ નામ ન હોય, એને ઘુવડ કહેવાય. એટલે વિવેક રાખવા હાટુ નારાયણ બાપુ હુતાર એટલું બોલ્યા કે આ બધું તમારા જ એવા પુણ્યનો પ્રતાપ છે એટલા મંદિર બન્યું. અને ત્યારે પિંગલસિંહ બાપુએ અગિયારી ગામના ટીંબામાં ત્રણ દુહા કીધા. એક ચારણ હુતારના દુહા કયો, ભાવનગરનો રાજકવિ હુતારના દુહા કીએ ક્યારે કીધા હોય? એટલું કીધું કે પ્રતાપ તારા પુણ્યનો કે તને હુજીન ગયું હુતાર, આ તો હાથે ને 20,000 પછી નાણું ખેરસું નારણા, ભૈલાન મેલીન ભંડાર કેક નોપ ઠાલા ગયા, બાકી હાથે ને 20,000 તે તો નાણું ખેરસું નારણા. સેલો દુહો બહુ અદ્ભુત પ્રાણવાન દુહો છે કે આ સ્વાર્થનો સંસાર તન કોઈ હગાન સંભાળશે નહીં, સ્વાર્થનો સંસાર તન કોઈ હગાન સંભાળશે નહીં, પણ સંભાળશે હુતાર તને નરણે કોઠે નારણા, ભલામણ નરણે કોઠે નારણા. હે હુતાર, માણસ એમ કહે છે ખવારમાં ઉઠી દાંતણ નહીં કર્યું હોય ને એની પેલા એમ કહેવાય છે કે એમ કે હે નરણે કોઠે, હે નારણેશ્વર મહાદેવ, તો મહાદેવના નામ પેલા તારું નામ બોલશે ભલામણ. મારો કહેવાનો મતલબ આ જે કાંઈ કરી ગયા ને એની વાતો રહીએ, એની એમ કહેવાય છે કે બાકી તો હું સાહેબ વાતો રીએ. હા, ખેર ઘણું બધું યાદ આવે, પણ ભાઈને આપણે સાંભળીએ અને છેલ્લે માને પાછી વંદના કરી લઈ. માને કે હે માં તું કેવી છે, દાદ બાપુ લખે. અને મને આ વાતની જે ઓલે નંબર મોકલા ને ભાઈ જો અહીંયા હજી બેઠા હોય ને તો મને એમાં આંકડા નથી પૂછતા, બે આગલા નક્કી નથી થતું ટૂંકમાં. એટલે એ જે જુનાગઢની બાજુમાં જે વાતની મને ફોન કરવાનું કીધું એ જરા કાંઈ હોય તો મારી પાસે આવજો, અને વયા ગયા હોય તો વાંધો નહીં, કે બે વાર ફોન બદલાવી નાખીશું આંકડા એટલે લાગી જાય. પણ હે માં ચામુંડા, હે મોગલ, હે ખોડલ, હે પીઠળ, જે કયો ઈ તત્વ એક નામ અલગ. એટલે તું કેવી છો તો અમારા કામ કરવા માટે વહેલી આવજે હે માં કુળદેવી. એટલે કે તું હાલ ને જટ હોય ન્યાથી કોઈ હે તું નવકને, એ તું હાલ ને જટ હોય ન્યાથી કોઈ હે તું નવકને, વાતો વિહોડે વાવડે માં તલકતા સોરું તને, ઊભી ન રેજે એક ઘડીએ થાબડી લઈ દોડજે, ચામુંડ લાજુ રાખવાયણ વખત વેલી આવજે માં વખત વેલી આવજે. જે આંગણા જોવા નતા ન્યા યાચવા જાવું પડ્યું. સાહેબ કેટલી વેદના, દાદ બાપુની વેદના કેટલી આમાં, જેના મોઢા નહોતા જોવા ન્યા માગવા જવું પડ્યું. જે આંગણા જોવા નતા ન્યા યાચવા જાવું પડ્યું, જે કર્મ નહોતું પૂર્વજોનું તે આ કરવું પડ્યું. આ કર્મ ને અવિસાર માંથી માવડી સોડાવજે, ચામુંડલા જો રાખવાયણ વખત વેલી આવજે માં, વખત વેલી આવજે માં, વખત વેલી. હવે ભાઈને વિનંતી કરીએ કે આવો, જે કાંઈ તમને મોજ આવે. એ જયેશભાઈ ક્યાં ગયા? એમ કે આવો જેને.